હું લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયો. ઓહો, વયા ગયા, વયો ગયો, વયો ગયો, વયો ગયો. ઓહો, વયા ગયા, વયા ગયા,
કોણ વી ગયું? કોણ મરી ગયું?
વયા ગયા, વયા ગયા, રોશની વયા ગયા.
કોણ મરી ગયું?
વાહ વાહ શાહ વાહ, આ તો કહંબો કહેવાય, આને શાહ નો કહેવાય. પણ કહંબા કાશી ગરદના હોતો દરિયા તણા હિલોળ, હાજા લડથાલિયા લે અંબલિયા કરે કિલો. અરે લે માખી પડી, લે મારી સાથે તું પી જા, એટલે આવું કઈ હોય? હા,
અરે અરે, હજુ ચા નથી પી રહ્યા તમે? હે,
પીવા દે, પીવા દે.
માખી પડેલી ચા પી જશો?
લે કઈ આ શાખંડ મફત થાય
એટલે એમાં શું થઈ ગયું? હું બીજી બનાવી લાવત.
એમ નથી વાત.
તમે બહુ શીખના પણ
શાખંડ મફત થાય, મારી સા માખી પી જાય એમ હાલે?
તેમાં શું થઈ ગયું? હું બીજી બનાવી લાવત.
બીજું ન બનાવાય. ખોટા ખર્ચા ઘરમાં હોવાનું જોઈએ,
મને રેવા દ્યો ને હવે.
રોડવાનું હોય.
હાવ શીખના હાવ.
હા, એ તને ખબર છે? ઓલા કપાના પૈસા આવ્યા એ ઓલા મૂક્યા, ઓલા શીરાના પૈસા આવ્યા
હા, બધા આંગળી રાખ્યા છે મેં.
અને ઓલા આપણે 50,000 આપ્યા હતા, ઓલો ભાઈ દઈ ગયો, એ મૂકી દીધા તો વાંધો નહીં, બરોબર?
ઈ હોત મૂક્યા, ઈ હોત મૂક્યા.
હા હા બોલ.
મને તો હજુ યાદ છે, એક વાત કહું, આપણા લગ્નમાં વધેલા ભાત હતા ને, ઈ હોત તમે વારકામ ભરલાવ્યા હતા. કા વઘારવા?
હા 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 હા, ફેલ નો થવા દેવાય, ફેલ નો થવા દેવાય.
હાવ શીખના. 500 ગુલાબજાંબુ હતા, મહિનો સુધી ચલાવ્યા ફ્રીજમાં. આવું હોય?
એટલે કોઈ વસ્તુ જાતું ન કરાય, એને હાંચવી રખાય અને એને ખાઈ જવાય.
મને હું જોઈને તમારા ઘરમાં મારા બાપાએ દીધી હશે.
કેમ તને કઈ વાંધો છે?
વાંધો કાંઈ નહીં, તમે ચીકના વાળા કરો હો ને ઈ જ વાંધો છે.
શિકાયત કરવી પડે, તને આમાં ન ખબર પડે. પૈસો ભેગો કરાય, પૈસો છે ને,
પૈસો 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 પૈસો, બધો પૈસો ને પરમેશ્વર કર્યો તમે.
પૈસાની વેડફાય નહીં, ઘરમાં ભેગો કરાય. આપણે આપણને ને આપણને કામમાં આવે, તને ખબર છે?
એમ એટલો બધો એનો આંગળી રખાય કે આપણે મરતી વખતે બીજા વાપરી જાય.
હા, બેંકમાં કેટલા પૈસા એ તને ખબર છે?
ખબર છે.
હા, કે મારે અમે બહુ લવારી ન કરતી, વહી જા, વહી જા.
હાવ શીખના.
લે ભાઈ નકરી હામી બોલ બોલ બોલ.
હું તો હાચી સલાહ દઉં છું, આટલો બધો લોભ નહીં હારો.
હા, હું જાઉં છું કામે, બરોબર?
ઉપડો.
હા, બોલવા નહીં બહુ.
આ ભાભો જાય જો. એ બાબા, ઓલા પૈસા આપો, દાડીઓને માગવી છે.
હા, કા શું કામ છે કઈ?
અમારા છોકરાના લગ્ન છે.
આના લગ્ન એટલે અત્યારે લગ્ન છે કે પૈસા હું તમને કહું, તમે લગ્ન કરવા હોય ને તો પૈસા અત્યારે છે નહીં.
હા, તે અત્યારે જ છે ને. નારે ના ગમે એમ કરીને આપો.
પૈસા બેંકમાં પડ્યા છે અને ડબલમાં છે. પૈસા આવે એટલે હે એમ નથી વાત, પણ તમે હું ખોટા ખર્ચા કરવામાં
તે ઉપાડી લો, ઉપાડી લો ડબલમાં હોય તો.
સમૂહ લગ્નમાં લઈ જાઓ, સમૂહ લગ્નમાં.
તમે કયો એમ અમારે નથી કર્યો, અમારે સારા ધામધૂમથી કરવાના છે.
ખોટા ખર્ચા ન કરાય, એમ ખોટા ખર્ચા ન કરાય.
આ ભાભો તો શીકણો કેવો છે?
આવા નવા બેન્ડ બાજા વગાડે, ફટાકડા ફોડે, ઓલી ગાડીઓ લાવે, મોટરમાં હોવારા કાઢે, રૂપિયા ભેગા નથી કરતા. હા, માંડ ઘરે પહોંચ્યો વાડીએથી. એટલે ક્યાં ગઈ? આ પણ હું ઘરે આવતા ઘરે જ ન હોય, કા ઘરમાં કઈ બેઠી હોય, કાં ક્યાંક બે હોય. એટલે પાણી લેતી આવજે.
અરે આવી.
એ હા, આ પણ નવરી જ થતી, તને કહું છું.
હા
હા, અહીંયા બેસ. હા, પાણી ન લાવી.
હા, પણ ભૂલી ગઈ, ભૂલી ગઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો. હું વાડીએ છીએ આવ્યો, કામ બધું પતાવી દીધું છે, કામ બાકી નથી.
હા,
દાડી આવી ગયા હોવ ના ઘરે, બરોબર? હા, અને તું શું કહેતી?
એમ કહેતી હતી કે મારે પગની ચાંદીની વીંટી લાવી છે, નાકનો દાનો લાવો છે, પગના મસ્ત ઘૂઘરી ઘૂઘરી વાળા છડા લાવવા છે. મસ્ત મેં ચેન જોયો છે ને, બહુ મસ્ત છે, ભલે હોનાનો હોય ને ગ્રામનો છે, પણ એની કિંમત છે ને કેટલી છે? 8,500 રૂપિયા છે. કેટલો મસ્ત છે, મારે બેનપણી લાવી એવો મારે લાવવો છે.
કેમ પૈસો થાય ખબર છે?
હા હા, ખબર છે, ખબર છે.
પૈસો કેમ થાય? પૈસો વેડફાય નહીં, રૂપિયો ભેગો કરાય. ખોટી રીતે આમ જો ન લેવાય. આ પગમાં કદાચ હાડી આમ ઢાંકી ગયો તો પગ કોઈ ફાળવાનું?
ભૂલી ગઈ કે ભેંસની આગળ ભાગવત કરું છું મેં.
લાજ કાઢી જાવ, કોઈ મોટું ફાળવાનું. તમે દેખાવ કરો બુટિયાના નાન ધ્યાન, પૈસા નથી દેવાના.
પૈસા આપો ને.
હા, આ તને કહી દીધું. મોટું પગાડીમાં મોટું સાંગ સાંગ બોર્ડ આવ્યો. હા, એક કામ કર, હું અત્યારે બહુ તો કહેશ ને, એક કામ કર, હાલ આ 500, બરોબર? હા, અને આમ જો આ પૈસા છે ને, હા મારે આમ જો આ રૂપિયા હાચવવાના હોય,
આ 500 નું શું આવે ખબર છે?
તારે જે લેવો એ લઈ લેજે. જા.
તમારે સોનો નથી આવતો,
સોનાની ક્યાં વાત કરે? આ સોનો 7 વર્ષ સુધી રાખવાનો છે.
પણ આ 500 કાંઈ મારું નહીં આવે.
જે તારે લેવો એ લઈ લેજે, બાકી આમ જો બીજી લપ નહીં.
ચીંગુ સાવ ચીકના હાવ, ચીકના હાવ, મક્ખી જેવા.
રૂપિયા બેગમાં ભેગા કર. રૂપિયો કેમ થાય તને ખબર છે? એક એક રૂપિયો ભેગો કરો અને આમ જો આ તમે વરસ કમાવો ને ત્યારે તમે 5 લાખ થાય વરસ, એક વર્ષ.
હે ભગવાન, તમે પૈસા નહીં આપો?
પૈસા નહીં, તારે લેવો એ લેજે, નકર કાંઈ નહીં.
આ 500 રૂપિયા.
હા, વેચી થા. આવા નાવા હાલી નીકળ્યા મારા બેટા, પૈસા જ ભેગા થવા દેતા, વાપરી નાખવા છે. રૂપિયા કમાવ, ભેગા કરો, ભેગા. આ બાઈને ખબર છે, આ પૈસા લાવો, પૈસા લાવો. હાથ વર્ષથી એકને એક જોડી સંપલ છે. સાહેબ, એટલે ફોન આવ્યો. હા, લ્યો બે. હા હા, હલો. હા, અરે હા, કોણ કોણ?
हेलो नमस्कार जी, मैं आस्था बोल रही हूँ। I speaking है अंबालाल जी?
હા જી,
यस, हम श्रद्धा बैंक से बात कर रही हूँ।
હા
अरे आपके अकाउंट का सिबिल स्कोर बहुत ही अच्छा है, तो उसे उसके हिसाब से आपके अकाउंट में आपको बोनस के तौर से 5000 रुपये मिलने वाले हैं। तो आपके अंदर आपके मोबाइल में जो SMS आएगा उसका प्लीज जो है फोन नंबर दे सकते हो आप?
હા. અરે આ બેન કોક વાત કરે છે.
हेलो।
હા બેન, એક કામ કરો, હું અભણ માણસ હોઉં, મને કઈ ખબર પડતી નથી.
हाँ
એક કામ કરો, 5 મિનિટ પછી ફોન કરો ને તો એક મારા ભાઈબંધને બધું ફાવે, હું ત્યાં જઈ આવું.
okay sir ji, I am waiting for you only for 5 minute, okay, and I call back to later.
કોણ ઓકે છે બેન?
I am Shraddha and bank में से बात कर रही हूँ, आपके कॉल पे करूँगी।
ઠીક, બેંકમાં મેં કોક ઓકે છે કાંઈ.
ओके ठीक है, ओके।
લ્યો, મારા ભાઈબંધ પાસે જઈ આવું હો, ભાઈબંધને બધી ખબર પડે.
હળવાશ થઈ ગયો પણ વાલ ન ખુલ્યો, આ કડક એટલો થઈ ગયો.
એટલે ભોપા, એ ભોપા,
એટલે આય આય અંબાલાલ આય,
એટલે એક કામ પડ્યું છે ભાઈ ભોપા.
તો બોલ ને.
એમાં એવું છે, મારે એક બેંકમાંથી ફોન આવ્યો છે.
હા,
ફોન આવ્યો એ કાંઈ કે એવો ફોન 5000 મને બોનસ મળે છે કે ઓશીકું ઓશીકું માગે છે.
એટલે ઓશીકું ન હોય, એ એમાં ઓટોપી પડે, નંબર પડે, 100 100 આંકડા એમાં પડે.
કઈ? હા હા, એ એવું કંઈ કહેતા બેંકો કહેતા, પણ મને કંઈ ખબર પડે નહીં. તું કંઈ કરજે ને મને પૈસા મળે.
પણ આમ તો એ કાંઈ ન કરાય ને, તારે ક્યાં પૈસાની તાણ છે? 5000માં હાથ નાખે.
પણ ભોપા તને ખબર છે, રૂપિયો રૂપિયો ભેગો કરી અને હું 25 લાખ કમાણો છું, બેંકમાં છે અને બોનસ મળે, બોનસ.
પણ બોનસની જગ્યાએ ઈવડે તારું કાટલો કરી જાય છે.
કાંઈ ન કરે, કરવું જ કહી દે ને, હું બીજા પાસે જાઉં.
તું ભેળવાઈ જાય હો, હું હાસું કહું છું.
એમ નહીં ભોપા, તારો આજો જ આનંદ ભાઈઓ, તું નહીં કરી દે.
તમારે જ ફોન આવે, અમારે કેમ ન આવે?
હા, એટલે તારી બેંકમાં પૈસા નહીં હોય, અમારે છે, કરી દે હોય દે દે, નકર બીજે જાવ.
એ પણ મને ન ફાવે, પણ તું આ રહેવા દે હો.
એટલે આ ભલા માણસ તારે કરી નહીં દે, હું રહેવા દે.
લેવા દેવા વગરનો ઘોકે સડી જાય.
બળદરા ઘરમાં, બળદરા ઘરમાં કોકને મળે મળવા દે, ભેગું થવા દે. હા,
એટલે હા તો નહીં કાંઈ સમજે. જા બીજું હું તારું કામ ન
આ તો તારી હાટુ રસકો ઘણો લાવ્યો તમતાર ધરાઈને ખા.
તમ તાર મુંડાતી ને ધરાય ધરાય ખા.
એટલે પંકજ, હા હા હા, એ હાલે તો જો કે બધું વાહન બાહન બધું હાલે છે.
લે કાં અંબાલાલ, આવો આવો. શું હાલે હે? બરોબર હાલે હે ને?
હા હા, પણ એક તારી પાસે કામે આવ્યો છું.
શું પૈસા ન માંગતા, બીજું બધું માંગજો.
અરે પૈસાની વાત કરીમાં, પૈસા તો મારી પાસે લાખો કરોડો રૂપિયા પીડ્યા છે, પણ બેંકમાં રૂપિયા પીડ્યા છે.
હા. ઓહો હો. હા,
પણ એક બેંકમાંથી એક બાઈનો ફોન આવ્યો, બાઈનો ફોન આવ્યો, એક 5000 બોનસ તમારા પીડ્યો છે, એટલે બોનસના રૂપિયા લેવા જવાના છે.
ભાઈ નો ફોન આવ્યો તો શું કીધું?
હવે આમાં ઓલું કંઈક નાખવાનું કીધું, મને ખબર નથી, મને આવડતું નથી.
ઓટીપી નાખવાનું કીધું.
હા ઈ હા ઈ હા હા,
પણ જો બાબા નાખી દઉં, મારી કોઈ જવાબદારી નહીં.
ભલા માણા, એમાં જવાબદારી તારી હોય. આ મેં રૂપિયો કાંઈ એમને ભેગો કર્યો છે?
હા એમ તો મને કાંઈ વાંધો નથી.
એક એક રૂપિયો ભેગો કરી અને મેં લાખો રૂપિયા ભેગા કર્યા. હું અંબાલાલ શેઠ કહેવાઉં.
એમ તો મારે હું 1 12 ને 16 તું લ્યો
હા હા, વાહ વાહ વાહ, તું તો જે થાય ને એ જવાબદારી મારી, તારી નહીં.
નાખી દીધો. હા તો હવે તમે જાણો.
હા બસ એમ, મને પૈસા આવે એટલે હું તને ચોક્કસ કહેવા આવીશ, બરોબર ને?
હા એમ સારું. હા તો આવજો, મારે આ ગાનું થોડું કામ છે.
હા હા, કે નીંદ નાખ્યો દોય લે.
ના ના, ગોવાની નીતિ થોડોક.
હા, દૂધણી કેટલી છે
હા બે છે, એક આ એક આ.
એમ?
હા થાય છે ને,
અને કઈ ઘી બી થાય? હા, કે 2 કિલો મોકલાવજે.
પૈસા થાય.
હા, પૈસા રોકડા આપવાના,
હા તો બરણી લેતા આવજો, ઘી રોકડું આપશું.
2 વર્ષે પૈસા આવી જાય.
તો બે વરિયા ઘી આવે, નીકળો.
અમારે રોશની થાય ને.
હા નીકળો, હાલો બે વરિયા ઘી આવે.
હા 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 હા, કાંઈ વાંધો નહીં.
હાલી નીકળ્યા, બે વરિયા ઘી પૈસા આવશે. આવા ને આવા ભટકાઈ ગયા.
બેંકમાંથી આવ્યો, મારું બધું વયું ગયું, મારા પૈસા વ્યા ગયા, મારા ગયા, પૈસા વ્યા ગયા, હું લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયો. ઓહો, વયા ગયા, વયો ગયો, વયો ગયો, વયો ગયો, ઓહો, વયા ગયા, વયા ગયા,
કોણ વી ગયું? કોણ વહી ગયું?
વયા ગયા, વયા ગયા, રોશની વયા ગયા.
કોણ વહી ગયું?
મને આવી નહોતી ખબર.
એટલે હું રોકકડાટ કર્યો છો, કોણ વહી ગયો?
અરે ભોપા, હું તારું માન્યો નહીં, બેગમાંથી મારા રૂપિયા વ્યા ગયા.
હું વાત કરે?
હા, બધા વ્યા ગયા, રૂપિયા રૂપિયા વ્યા ગયા.
કોણ વીયું ગયું? હું વીયું ગયું?
પણ અંબાલાલ, હું તને ના નતો પાડતો,
ના પાડી ભાઈ, હું માન્યો નહીં તારું અને આનું ન માન્યો.
તું મારું ન માન્યો તો એ આ થયું ને.
હા હા
પણ તું નો માન્યો ને ભગવાન, તારે પૈસાનો પાવર હતો પણ લોભિયાનું ધન ધુતારા ખાય.
ખાઈ ગયા, ખાઈ ગયા, મારી નજર સામે ખાઈ ગયા. મને આવી નહોતી ખબર.
મને નો આપ્યું દાણિયું લેવા રૂપિયા.
પણ તો આમ જો, મેં તને ઓલા ફોનમાં ઓલી ઓટોપી કરી દીધી હોત તો હું લેવા દેવા વગરનો તારે આંખે થઈ જાત ને.
હા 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 ભાઈ બાબા, અને હું તો એમ કહું છું, કોઈ પણ ના ફોન આવે કોઈ માનતા નહીં. બેંક વાળા જે કામ હોય આપણને હરુભરું બોલાવે છે.
પણ આમ જો અંબાલાલ, રાંડ્યા પછી ડાપણ હું કામનું થઈ ગયો ને.
દાપણ આવ્યું, ધોળું થઈ ગયું, ધોળું. અને હું તો એમ કહું છું કે આવા ફોનથી કોઈ શેકતા રહીજો, શેકતા રહીજો. કામ હોય તો હરુભરું જાયજો, બાકી આવા વિશ્વાસ કરશો નહીં. હા, તમે બે સાચા છો. હા, અરે ભગવાન, મારું બધું લૂંટાઈ ગયું. મેં દાન ન કર્યું, પુણ્ય ન કર્યું, બાયડીને મેં નું આંચવી, હવે ભાઈબંધનું આંચ્યા, ઓલા બેન દીકરો પરણાવવાનો મેં એને નું આપ્યા અને આ ઓલા ખાઈ ગયા. અરે રે પ્રભુ.
હવે આમ જો અંબાલાલ, વાળ કાતડો અને માર ગલોટિયા વાડીમાં મથે રાખ એમનેમ.
હા હા, હવે હાલ લે, હાલો તું મારી હાલે.
જાઓ હવે દાતાડું લઈને. એટલે હું નહીં, તમે જાઓ દાતાડું લઈને.
હવે આથી તું કેમ થાય? હું કે એમને હાલ હાલ હવે કામે સડ જાય.